દર વર્ષે ઉત્તરાયણના સમયે રાજ્ય સરકાર એક જાહેરનામું બહાર પાડે છે અને ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ લગાવે છે. છતાં કેટલાક વેપારીઓ પૈસાની લાલચમાં લોકોના જીવ સાથે ચેડા કરતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે junagadhના કેશોદમાં. કેશોદમાં કેશોદ પોલીસને બાતમી મળી હતી કે કેશોદની માર્કેટમાં એક વેપારી, જે કાપડના વેપારી છે નાઇટવેરના, તે વેપારની આડમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે. આ બાતમી મળતા જ કેશોદ પોલીસની ટીમ તેમની દુકાનમાં ત્રાટકી હતી અને ત્યાં તેમણે તલાશી અભિયાન કરતા સાત હજાર પાંચસો રૂપિયાની ચાઇનીઝ દોરીઓ જપ્ત કરી હતી. કેશોદ પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે ચાઇનીઝ દોરીથી અનેક વખત ઉત્તરાયણમાં લોકોના મૃત્યુ થાય છે તો અનેક રાહગીરો ગંભીર રીતના ઘાયલ થાય છે અને તેથી જ સરકારી તંત્ર, સ્થાનિક તંત્ર અને પોલીસ વારંવાર અપીલ કરે છે કે ચાઇનીઝ દોરી વેચવી નહીં અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં. જો આમ કરતા પકડાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. bb news પણ આપને અપીલ કરે છે કે બને ત્યાં સુધી ચાઇનીઝ દોરીનો ક્યારેય પણ ઉપયોગ કરશો નહીં, કારણ કે આપનો ઉત્સાહ કેટલાક લોકોના જીવનને માતમમાં ફેરવી દેશે.